ગરમીમાં શરીરને અંદરથી ઠંડક આપે એવો જુવાર દૂધીનો ઇન્સ્ટન્ટ હાંડવો આથા વગર અને દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર બનાવીશું.
Mm.
તો હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ જુવારનો લોટ લેશું, સાથે અડધા કપ જેટલો ઝીણો રવો, અડધો કપ ખાટું દહીં અને પચાસ ગ્રામ જેટલી દૂધીને આ રીતે ખમણી લેશું. તો અહીંયા જો તમે દૂધીનું ખમણ કપથી માપો તો એક કપ જેટલું છે. હવે આમાં એક ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન ચાટ મસાલો, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, દોઢ ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ખાંડ, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, બે લીલા મરચાં, સાથે વન ફોર્થ કપ જેટલા લીલી મકાઈના દાણા, બે ટેબલ સ્પૂન અધકચરા વાટેલા શીંગના દાણા, વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે થોડું થોડું કરતા જઈ અડધા કપ જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી મીડિયમ ઘટ ખીરું બનાવીશું અને ખીરાને દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે દસ મિનિટ પછી બેટરમાં એક ટેબલ સ્પૂન તેલ, અડધી ચમચી કુકિંગ સોડા અને અડધા લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. બેટર તૈયાર છે. તો હવે હાંડવો બનાવવા નાની કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી ચપટી જેટલા રાઈના દાણા, ચપટી જીરું, એક ટીસ્પૂન સફેદ તલ અને મીઠા લીમડાના પાન ઉમેરી એક ચમચા જેટલું હાંડવાનું બેટર ઉમેરીએ. ઉપરથી સફેદ તલ સ્પ્રિંકલ કરી ઢાંકી બે ત્રણ મિનિટ ધીમા ગેસ પર થવા દઈએ. બે ત્રણ મિનિટ પછી સાઈડ પલટાવી બીજી બાજુ ફરી ઢાંકી બે ત્રણ મિનિટ થવા દેશું. લગભગ પાંચ મિનિટમાં ગરમા ગરમ ક્રિસ્પી હાંડવો તૈયાર છે. અને જો આ રીતે હાંડવો ન બનાવવો હોય તો આવી નાની અપ્પે પેનમાં હાંડવો બાઇટ્સ પણ બનાવી શકાય. એના માટે સેમ થોડું તેલ ઉમેરી દઈએ, ચપટી ચપટી રાઈ, જીરું, તલ ઉમેરીએ, સાથે એક એક ચમચી જેટલું બેટર ઉમેરી સારી રીતે બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. તો એકવાર આ દૂધી જુવારનો હાંડવો કે પછી હાંડવો બાઇટ્સ ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે.